લપટણું હોય ને ઈ ભાંગી તરત જાય, ગોપાલ.
હા, ખબર છે.
ખબર છે?
એ જ ખબર જ છે.
તાર વજન કાંઈ ન થાય, હું એકવાર પડ્યો હતો.
પીડો તો.
તઈ હેઠો આવ્યો કંઈક મને અહીંયા. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને ફેરીને ભાગ્યા વ્યાવા છીએ. જો આપણે માંડવી કરી વ્યાવા છીએ. જો આજ તો ઢક થઈ ગયો, તો તમે કાંઈ દેખાતું નથી અને વાગ્યા છે 8. હાવ ઢક જ થઈ ગયું છે. કાલે ખાલી એવું હતું, આજ તો વાતાવરણ હાવ ઓલું થઈ ગયું છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને જો આપણે તો માંડવી નીંદવાની છે, એટલે આજ પાસે નીંદવાની. મેં કીધું આ નીંદવાની, એટલે મેં કીધું પાસે વ્લોગ ચાલુ કરું. પણ પહેલાં આપણે ઉપલી નીંદવાની છે, ખોડા મરી થોડીક, પછી તો આ નીંદવાની છે. આમાં જો આપણે ક્યાંક ક્યાંક જ ખડ છે, દંડા ફેરવતા ફેરવતા લઈ લીધું હતું, એમાં બહુ થોડુંક વધુ છે. હું તે પહેલાં એ નીંદવાની છે. તે હાલો અત્યારે આપણે માંડવી નીંદવા વ્યાજ આવી. ફાઇનલી મિત્રો વાગી જશે 11 ને જો આપણે અડધું વાળામાં લઈ નાખ્યું, એટલે અડધી માંડવી નીંદ નાખી. જો આપણે આ સુધી નીંદ નાખી. જો અને હવે આ બાકી રહેશે. હું જો આમાં ખડ દેખાતું ને હશે, આમ તો ઉપર તો નીકળ્યું. ઈ અડધું વાળામાં આપણે લઈ નાખ્યું આ અહીંયા લગન. જો આ બાકી અને ઉપર લઈ નાખ્યું. હું લતડી લઈ લીધી હે ખિસ્સામાંથી. જો આવા જાડવા જાડવા કોક કોક છે ને આમાં થોડીક વધુ વાર લાગશે, કેમ કે આમાં આમનું ને એવું હતું હોય ને, એટલે હું એલપા તો કાંઈ હતું નહીં, એલપા ખડે ઓછું હતું ને એલપા તો મોટા ઝાડવા છે એટલે વાર લાગશે. હું મોટા મોટા ઝાડવા વાર ન લાગે, કેમ કે ઉગાવું એ આપણે ગોળે દઈ હાઈતી આમાં હાલે ને, એટલે ઉગાવે ક્યાંક ક્યાંક જ છે, એટલે એ ગોળે દે એટલે પછી મોટો થાય ને હું હાણ થશે કાં લગભગ નીંદે નીંદે જાય, નકર કાલે, કેમ કે જાજુ ખડશે એટલે વાર લાગશે. હું તે હાલો અત્યારે આપણે હવે પાછા ઘડીક નીંદવા મળવી, 12 વાગ્યા લગન કલાક નીંદવી પાછા, પછી આપણે વાડી જવાનું બપોરો કરવા, કેમ કે ભાત આણું નથી, જઈને રાંધવાનું છે, એટલે કલાક હજી ઘડીક નીંદવી, ઘણી તો આપણે નીંદ નાખી છે. તે હાલો અત્યારે આપણે નીંદવા મળ્યું, પછી આપણે ટાણું થાય ત્યારે વ્યા જઈશું. ફાઇનલી મિત્રો વાગી જશે 12 ને જો આપણે નીંદતા નીંદતા વાડીએ વ્યવા છે, મારા આપણને જે નીંદે છે ને આપણે ગાડી લેવા વ્યવા છે. હું ડાયરેક્ટ ત્યાંથી વ્યાજ આવીને જો આપણે આ ટીપુ અંદર મૂકી દેવી ને પછી આપણે વ્યાજ આવી. અડદ ને એવું છે, અડદ ને સોળે હે મગ તો ધોકા નાખેલા હે, કોક કોક શીંગું છે તો તપવા મીચ્યા છે. તે હાલો આપણે અંદર મૂકી દેવી, પછી આપણે બપોરો કરીએ, પછી બપોર પછી આવીને પાછા આપણે નીંદવા મળશું. ફાઇનલી મિત્રો જો આપણા ભાગ્યમાં વ્યાવા છે, જો આપણે હવે ગુવાર વીણો વ્યાવા છે. જો મારા કાકા પેલી એટલે શાક કરવા કાસરટ લઈને આવ્યો છું. મેં કીધું શાક કરવા થોડોક ઉતરીએ, હું અત્યારે શાક થઈ જશે મસ્ત એ ઉતારે છે મસ્ત. આ છે એટલે દેખાતું નહીં બહુ. જો ચાલો આપણે ગુવાર ઉતારીને પછી વ્યાજ એવી. ફાઇનલી મિત્રો, વાગી ગયો છે 1 ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. બપોરો કરીને જો આપણે ગોપાલની વાડી કોઈ હાલતા થઈ ગયા છીએ. તમને ખબર છે, બપોર વસાળ આપણે કોમેડી વિડીયો બનાવવાના, કેમ કે સાંજે કોરીને બપોરે એવું સવારમાં નવરાઈ ન હોય એટલે સાંજ બપોર વસાળ જ બનાવવાના. હું હાલો તે આપણે ગોપાલની વાડે જઈએ. ગોપાલ હોય તો રજા હે, તે ગામમાં વ્યૂ જોઈએ છે, હોય તો કોમેડી વિડીયો બનાવી નાખશું આજ. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે. જો આપણે પણ આમ વેવા છે બા કાકડી હિલપા હતું, હિલપા હવે તો મગને એવું હતું તો ખેઈ નાખ્યું છે ને કોમેડી વિડીયો બનાવવાનું નવું લોકેશન મળી ગયું છે અહીંયા. કા ગોપાલ? એ તારો ગોપાલ તો માથ ચડી ગયો હતો, તમે જોઈ શકો છો. હું લેવા સીડ હું લેવા સીડ્યો ના હે?
મજામાં. કાંઈ નહીં.
હવે આજ એક કોમેડી વિડીયો અહીંયા બનાવ્યો હું એની હેઠે મસ્ત મજાનો. મારે એકલાનો હતો ને એટલે ગોપાલનો ખાલી વોઇસ હતો. કા ગોપાલ, વોઇસમાં ખબર પડે?
હા.
ઠેક માં ચડી ગયો, હું લેવા સીડ્યો કોને ખબર?
ના, હેઠો ઉતરી જાવ.
હેઠો ઉતરી જવું હે?
હા.
હવે કે હેઠો ઉતરી જાવ. લપટણ હોય ને ભાંગી તરત જાય ગોપાલ.
હા, ખબર છે.
ખબર છે?
એ જ ખબર હશે.
તાર વજન કાંઈ ન થાય, હું એકવાર પડ્યો હતો.
પીડો તો.
તઈ હેઠો આવ્યો કંઈક મને એ તારો કા હું થયું?
એટલે હાથ લપટી ગયો.
ખોટા હસવા એટલે મને ઓલો ફોન રહી ગયો, ફોન તારો ફોન હમણાં પડે ને. ફોન તો નહીં, ફોન માથે પડે તો વાજુ નાય છોડ દો.
ના ના, નથી વાગ્યું.
તઈ ક્યાં પજે?
ના, પગે વાગ્યું.
એટલે કાંઈ ન થાય, કાંઈ આગળ નથી પડ્યો. એટલે આ લપટનું ન હોય પણ ગોપાલ ગમે એમ હાથ લપટી ગયો.
આમ છેકડા મારી દઉં કે મુકાઈ ગયું.
મુકાઈ ગયું આ રીતે. એટલે ભાંજી તરત જાઉં. હું એકવાર પડતો પડતો જ રહી ગયો તો. અત્યારે ધરક હોય શીંગું જો ગવટી હે કોક કોક. જો કુણી ફાલ આવેલો હે, જોવાથી બે તોડી લીધી. જો જો પાછો માં છેડ્યો ક્યાં હા નથી ખાતો હું.
એ જો. જય શ્રી રામ.
ધૂપકો મારો હે તો તરત ભાંજી ગઈ ને. એ બીવાઈ દીધો, તરત ભાંજી ગઈ ને અડજો. હા.
લપટા ઉતરું છું.
હવે ખોટ ખોટું પડતો ને હો.
હવે નહીં પડું.
નહીં પડ્યો હવે. ખોટ ખોટું પડ્યો કે આ હશે, મને તો ખબર નથી. એ કેમેરો હતો એ પાટલે. હવે નાથી કઈ રીતે મેકાઈ ગયું હોય?
એવું છે અંધુય. ચાલો આપણે હમણાં ભાગ્યા જવાનું ટાણું થઈ જાય છે, ઘડીક આપણે ગોપાલ પાસે બેસવી. ફાઇનલી મિત્રો, જો આપણે ભાગ્યા બે આવ્યા છે ને વાગી જશે 2 ને 7-8 મિનિટ થઈ છે. હમણાં જોયું તો ત્યારે નથી પછી જોયું, બ્લોગ ચાલુ કરી દીધો હું. 2 ઉપર થયું છે ને આપણે જો ભાગ્યા બે આવ્યા છે ને હવે તો આપણે માંડવી લઈને હાલતા થઈ ગયા છે. પાણી ડબલું લઈ લીધું છે. આપણે ગાડી મૂકવા આવ્યા હતા, મારા આપણને જો નાઈ નાન છે. હું પાછળ વરસાદ જેવું સડેલું છે જો, એટલે બહુ તો નથી, આમ આશા આશા વાદળા છે હું. ચાલો આપણે હવે જઈને પાછા માંડવી નીંદવા મળવી અને પછી મળવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 5 ને જો આપણે એટલી માંડવી નીંદવા બાકી રહેશે હવે. જો આપણે એટલી પટ્ટી રહેશે અહીંથી ને એટલી. એમાં આપણે બે વળામણ કર્યા હતા. જો ઝાડવા દેખાય ના લગન છે. આમની ઓલ પાસે આપણે બે વળામણ કર્યા હતા ને આ ત્રીજું વળામણ છે. હું પછી એક નાનું એવું કરી નાખ્યું હતું, એટલે મેં હટ ઉકલે હું આમ કેમ કે આમાં ખડે બહુ છે. જોવો તે ઝાડવા છે નકરા મોટા મોટા ને ઉગાવું આપણે ગોડે જવી છે. જો આ રીતે ક્યાંક ક્યાંક ઉગાવ હોય ગોડે જઈએ, પછી કાંઈ હાથે આંકવાનું રહે ને હું હવે પાછું મોટું થાય ને ત્યારે એકવાર લેવાનું. મસ્ત સ્વચ્છ થઈ ગઈ છે ને માંડવી થોડીક પીળી પડી ગઈ છે. ચાલો લગભગ સાંજે લગભગ લેવા જાય છે. આટલી પટ્ટી છે હું પણ લગન નીચે રહી ના લગન છે એટલી તે એટલી લગભગ તો હજી લેવા જશે હું. ચાલો આપણે હવે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 6:30 અને જો આપણે બધી માંડવી નીંદ નાખી, તો મસ્ત મજાની નીંદાઈ ગઈ. જો બધું ખડ આપણે લઈ નાખ્યું. ખડ તો ઘણું હતું મોટું મોટું, તો અડધું જ અહીંયા નાખ્યું, તમને દેખાડું. જો આપણે અડધું અહીંયા નાખ્યું ને અડધું વાડિયા નાખ્યું. હું કાપા વાળી વાળી લેતા હતા એટલે આપણે નથી બોલ્યો, આપણને ફાવતો નતો એટલે આપણે હિન્દી કોઈ નાખ્યા જાય. હું આપણે જો વાહે રહી જતા ડબલ્યુ જતા આમ પડ્યું હતું એટલે મેં કે બહાર નીકળા જાવ વાળા બહાર. હું જો આજ તો આવ ઢક જ છે હવાનું. તો હિન્દી કરી આ વરસાદ ચાલુ હશે. ગરમી એટલે થાય ક્યાંય જરીક પાંદડું હલતું ન હતા, થોડીક વધુ ગરમી થવા માંડી. હું એક જ જાણું કે પવન જરીક છે જ ને એટલે વધુ ગરમી થાય. હું ચાલો આપણે અહીંયા જઈ વાડીએ. ફાઇનલી મિત્રો, વાગી જશે હાથ ને જો આપણે વાડીએ પહોંચી જશે. જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈને ધામમાંથી વ્યવસ્થિત ઘડીક બેહવાને આપણે જો શેતાને છે. જો આપણે શેવડો લઈને આવ્યા, થોડું નાસ્તો કરી લઈએ શેતાને બે કા શેતાન. જ્યારે આંધો એને વાર છે, કેમ કે આપણે માંડ્યું ને ભૂખ લાગી હતી, મેં કીધું નાસ્તો કરી લઈ. પૂરી વાળો જો આવીને વયો ગયો એટલે મેં કીધું નાસ્તો નાસ્તો કરી.
3 વાગે આવ્યો.
3 વાગે આવ્યો શેતાન કે 3 વાગે આવ્યો શેતાન વાળ્યો તો 3 વાગે આવ્યો ત્યારે કે આપણે હોય નહીં. અત્યારે જો નાસ્તામાં હાથમનો શેવડો છે એટલે ખાઈ લેવી. ગોપાલ તો રીંગણા મેકવા ગયો હશે એટલે હવે રોજ રીંગણા મેકવા જાય એટલે બીજી વાડે જાય એટલે સાંજે કોરો ન આવ્યો કે હું. ચાલો હું શેતન થોડોક નાસ્તો કરી લેવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 7:30 ને જો આપણે જવા માથે સેવન થોડું થોડું અંધારું થઈ ગયું હે. જો હવે મેં હેઠું વ્યૂ જવું છે. હું ગોપાલ તો નહીં ન કરતો, આપણે ધાવામાં ઘડીક વધુ બેઠા હોય ને ક્યારેક હટ બેઠા હોય. બે દિવસ ગોપાલ આવતો નથી, એટલે બપોરે વ્લોગમાં તમે લીધો, તમને દેખાડ્યો તો. ને આજે ભણવા નથી ગયો, આજે રજા હતી. હું કાલે રજા હતી એટલે આજે રજા હતી. બકાલું ઉતારતા હતા એટલે બકાલું આજ મેકવા જાય છે એટલે બીજી વાડે, એટલે નકર તો ગોપાલ આવે તો તમને ખબર છે. તે હાલો આપણે બેઠા વ્યાજ આવીને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.